એટલે વડતાલના આચાર્ય અને સંતોએ 8.5 કિલોથી વધુના 24 કેરેટ ગોલ્ડના કપડાં બનાવેલા છે અને આ વડતાલ ધામના મંદિરની અંદર જે 5 પ્રતિમાઓ છે એને આ સોનાના કપડાં પહેરાવવામાં આવ્યા છે. નમસ્કાર. નડિયાદની અંદર વડતાલ ધામ આવેલું છે અને આ વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવનું અત્યારે ચાલી રહ્યો છે, એની ઉજવણી ચાલી રહી છે. આમ તો 7મી નવેમ્બરથી આ દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, પરંતુ આજે કારતક સુદ બારસના દિવસે આ જે લક્ષ્મીનારાયણ મંદિર જે છે કે જે ભગવાન સ્વામિનારાયણે બનાવેલું હતું, એ મંદિરને આજે એક્ઝેક્ટ 200 વર્ષ પૂરા થાય છે અને 201મું વર્ષ બેસશે. એટલે વડતાલના આચાર્ય અને સંતોએ 8.5 કિલોથી વધુના 24 કેરેટ ગોલ્ડના કપડાં બનાવેલા છે અને આ વડતાલ ધામના મંદિરની અંદર જે 5 પ્રતિમાઓ છે એને આ સોનાના કપડાં પહેરાવવામાં આવ્યા છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. વડતાલની અંદર ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા વડતાલ ધામની અંદર આ મંદિર એટલું ભવ્ય છે અને અખૂટ સોના અને હીરાનો ત્યાં આગળ ભંડાર છે. આ મંદિરની અંદર ભક્તોએ અખૂટ શ્રદ્ધા રૂપે લક્ષ્મી ભગવાનના ચરણોની અંદર અર્પણ કરેલી છે અને આ મંદિરની અંદર એટલું બધું સોનું છે કે મંદિરના જે શિખરો છે, વિશાળ 3 મુખ્ય પ્રવેશ દ્વાર છે, 3 બારસાખ છે, 3 સિંહાસન છે, ભગવાનને પહેરાવવામાં આવેલો જે મુગટ છે, છત્ર છે, રથ છે, પાલખી છે, વસ્ત્રો છે, બધું જ સોનાનું છે. અને સૌથી મહત્ત્વની વાત એ બી છે કે આ મંદિરની અંદર ગાયકવાડ સરકારે એક અમૂલ્ય હાર અર્પણ કરેલો છે, જેને ગાયકવાડી હાર કહેવામાં આવે છે. અને આ મંદિરની અંદર સોના ચાંદીના 100 વર્ષ જૂના 10 હાથી છે કે જે પતરાના કાચમાંથી બનાવવામાં આવેલા છે. એ પણ આ મંદિરનું એક જબરજસ્ત આકર્ષણ છે. હવે વાત કરીએ કે આજે જ્યારે આ લક્ષ્મીનારાયણ મંદિરને 200 વર્ષ પૂરા થયા છે, તો વડતાલના આચાર્ય અને મંદિરના સંતો દ્વારા 8.5 કિલોથી વધુના 24 કેરેટ ગોલ્ડના કપડામાંથી બનાવેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી રાધાકૃષ્ણ અને શ્રી વાસુદેવના વાઘા અર્પણ કરવામાં આવ્યા હતા. એમને સોનાના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા આજે 200 વર્ષ પૂરા થયા એના માનમાં. મંદિરના સંતોએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે છેલ્લા 18 મહિનાથી આ કપડાં બનાવવાની તૈયારી ચાલતી હતી અને સંતોએ વાઘાની ડિઝાઇન તૈયાર કરેલી અને આને લગતા જે કારીગરો છે એ 130 જેટલા કારીગરો દિવસમાં દરરોજ 12-12 કલાક મહેનત કરી અને આ સોનાના વાઘા એમણે તૈયાર કરેલા છે. અને આ વાઘાની અંદર પન્ના, માણેક, રિયલ સ્ટોન અને ડાયમંડનું જડતર કરવામાં આવેલું છે. આ ઉપરાંત જે વાઘા છે એની અંદર કમળ, મોર અને હાથીની ડિઝાઇન પણ કરવામાં આવેલી છે. સૌથી મહત્ત્વની વાત છે એ આ જાણવા જેવી છે કે આ જે વાઘા છે એ સોનાના તારથી બનેલા છે. એમાં કાપડ નથી આવતું, કાપડનો બિલકુલ ઉપયોગ નથી થતો. એની અંદર આખો જે સોનાનું જે તાર બનાવવામાં આવ્યો હોય એનાથી કપડાં બનાવવામાં આવે. અને સંતોનું કહેવું એમ છે કે જેમ આપણે કપડાં પહેરીને એવું જ ફીલ આ સોનાના તારમાંથી બનેલા કપડામાં ભગવાનને મળે છે. આ જે કાપડ બનાવવામાં આવે છે એ સોનાને ગાળીને અને એમાંથી તાર બનાવવામાં આવે અને જેમ પેલું એમ્બ્રોડરી અથવા બીજા વર્ક માટે તમે ચાકડા પર ખાટલાની પાટી પર ભરે એવી રીતના આ જે સોનાના તાર હોય એને હાથથી ભરવામાં આવે છે. તો એ રીતના એક ભવ્ય વાઘા ભગવાનને આજે અર્પણ કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.